તો બધાય મિત્રોએ ટીટોડી પક્ષી વિશે તો ઘણી બધી રહસ્યવાળી વાતો સાંભળી છે અને ખબર પણ છે. એમાંની એક ખાસામાં ખાસ રહસ્યવાળી વાત એ કે જે ટીટોડી હોય, જ્યાં પણ ઈંડા મૂકે તો એનો માળો હોય ને, ના એક પારસ પથ્થર હોય છે. અને પારસ પથ્થર શું હોય છે તમને ખબર છે કે જો એ આપણને મળી જાય તો મિત્રો આવા વીડિયો બનાવવાની કે કશું કરવાની જરૂર જ નથી. એટલા માટે જ મને એવું લાગે છે, એવો આપણો વિચાર રાખીએ એટલે નહીં મળતો હોય, પણ કદાચ મળી જાય તો હું તો વીડિયો તો બનાવી જ હતી. હું મારા ખેતરની અંદર ટીટોડીએ ઈંડા મૂકેલા છે, એના માળા પાસે જાય, મેં ગૂગલની અંદર ફોટા જોયા કે કેવો પારસ પથ્થર હોય, કેમ કે હજી સુધી કોઈને મળ્યો નથી અને કેવો હોય એ પણ હજી આમ કોઈને પાકી ખબર નથી. અને એ પારસ પથ્થર જે પણ લોખંડના સંપર્કમાં આવે ને તો એ લોખંડ છે એ સોનાની અંદર કન્વર્ટ થઈ જાય. એટલે તમને ખબર છે કે પારસ પથ્થર છે એ કેવો પાવરફુલ છે. ને તો પછી એ તો ક્યાંથી મળે? કદાચ મળી જાય તો નક્કી નથી. હું વીડિયો જો મળી જાય તો હું વીડિયો તો બનાવી જ મિત્રો, એવું નહીં કે આ વીડિયો નહીં બનાવીને બનાવી બનાવી, પણ જઈ મારા ખેતરની અંદર ટીટોડી વિશે બે ચાર વાતો મેં યુટ્યુબમાં વીડિયો જોયા હતા, એ પણ તમને કે કદાચ ન ખબર હોય તો રહસ્યવાળી. ચાલો બને રહેજો વિડીયોમાં. મારા ખેતરની અંદર જ ઈંડા છે અને અત્યારે ટીટોડી છે ને એ બેઠી છે. સવારનો સમય છે એટલે બહુ કાંઈ ટેન્શન નથી, વતાવતો નથી, નહીં તો ટી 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 કરવા મળે ને ટકામાં સાસુ મારી જાય, કેમ કે એને ઈંડા છે એટલા માટે. ચાલો જાય.
હું એના દર પાસે જેવો પોગવાની ટાઈમ તારીમાં છો ને તો આ મારી દીકરી વી ગઈ. એટલે હું આમ સરવા માંડી, એને એમ લાગે કે અહીંયા કંઈ છે જ નહીં ઈંડા વીંડા એમ. અમે છે ને તમને દેખાય તો દેખાય, જરી જરી એને એમ થાય કે અહીંયા કંઈ ઈંડા મીંડા છે નહીં, એમ કે ઉલ્લુ બનાવી દે. કુલ બે ટીટોડીઓ છે, પાસે જાવ પછી ટી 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 કરે કે નહીં જોઈ બિના વિડીયોમાં. બાકી બીજું કંઈ નુકસાન નુકસાન નથી કરવાનું આપણે. પણ તો એમ ટી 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 કરે કે નહીં, સરે છે અત્યારે સવારનો સમય છે હાવ. તો ટી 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 બોલવા માંડી. તો આવો નજારો છે કંઈક સવારનો. આ બોલવા માંડ્યા હવે ટી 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 કરવા માંડ્યા. એ સામે એક બે છે સામે છે ને આ એના ઈંડા છે, તમે જુઓ ચાર છે, એક બે ને ચાર, ને માળો કંઈક આવો છે. હવે આમાં આપણે ગોતવાની ટ્રાય કરવાની છે પારસ પથ્થર છે કે નહીં. એમ બતાવવાનું નથી માળાને મિત્રો, ખાલી જોવાનું છે કે જે મેં ગૂગલની અંદર ફોટા જોયા હતા એવા ને એવા છે કે નહીં. ચાલો ગોતું.
જો હું ઓલ પર પૂરું કરવા ગયો ને, મારી દીકરી ટીટોડી અહીંયા બેસી જાય, એની એક્ટિંગ કરવા મળી. જો એને એમ કે અહીંયા ઈંડા છે એમ લાગે ને, એવી એક્ટિંગ કરે બહુ. આ ટીટોડી હોય ને એવી રીતની એક્ટિંગ બહુ કરે. ખાસો માળો હોય ને નાની ને બીજે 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 એક્ટિંગ કરે. જો જો ભેગી, જો ભેગી.
તો મિત્રો, હું ઘણું બધું મેં જોયું સારે બધું ટીટોડીની માળા પછી, એટલે મને એમ લાગ્યું કે આ પારસ પથ્થર છે અને ફાઇનલી મને મળી ગયો છે એવું હું માનીને હાલું છું અને હું તમને બતાવું તો તમે પણ જરીક જાણ કરશો કે આ પારસ પથ્થર છે કે નહીં. ફાઇનલી તમને હું બતાવું માળાની અંદર. હાલો તો જુઓ તમે આ ટીટોડીનો માળો અને સારે ફરતી મેં ગોત્યું ને તો એને છે ને એક અહીંયા તો એક સાઈડમાં તો નાથી મને મળ્યો એક, અને એ બતાવું તમને. જુઓ તો તમે કહેજો મને. જુઓ તો આ રીતનું કંઈક છે. હવે તમે જોશો, તમે કહેશો કે આ તો પાણકો છે. તો હવે એ મને આ પાણકો નથી લાગતો, કારણ કે તમને હું પાણકો બતાવું તો પાણકામાં ને આમાં ઘણો બધો ફરક હોય છે. જુઓ, આ જુઓ, આમાં બેમાં તમને ફરક કંઈ લાગે છે? આંકલો છે તો આવડો પાણકો ને આ મને જીડો પથ્થર છે. તો તમને શું લાગે છે, આ પારસ પથ્થર છે કે નહીં? કેમ કે કોઈને ખબર નથી કે આ કેવો હોય છે. મિત્રો જુઓ, આ રીતનો છે. હું એવું માનીને હાલું છું અને એમ ધારી લઉં કે આ પારસ પથ્થર છે અને આને આપણે લોખંડ સાથે અડાડીએ તો શું કહે છે, એ સોનામાં કન્વર્ટ થઈ જાય છે. એ પારસ પથ્થરની મિત્રો રહસ્યતા છે. તો એવું થાય કે નહીં, તો એ ટ્રાય કરવું મિત્રો આપણે. તો તમે કહેશો કે હા, એ પથ્થરને હાંસવીને રાખો ને, તો હું નેક્સ્ટ વિડીયોમાં મિત્રો ત્યારે ટ્રાય કરી. પણ પહેલાં પત્તામાં આ પારસ પથ્થર છે કે નહીં એ તો જોવું હોય ને, તો તમે કોમેન્ટની અંદર જણાવો કંઈક આવો કંઈક છે. જો હું એમ માન્યું કે આ પારસ પથ્થર જ છે એવું મને એવું લાગી રહ્યું છે, કારણ કે નવીન છે આ, એટલા માટે.
તો મિત્રો ફાઇનલી આપણને પારસ પથ્થર તો જડી ગયો છે એવું હું માનીને હાલી રહ્યો છું અને એ વાતને લઈને હું રાજી થઉં. પણ મને નથી લાગતું કે એ પારસ પથ્થર છે, કારણ કે હજી સુધી કોઈને એ પથ્થર મળ્યો નથી અને મળશે પણ નહીં, અને કોઈને ખબર નથી એ કેવો હોય છે. જસ્ટ એક ઇમેજ આમ લોકોએ ધારણા કરેલી છે કે આવા કલરનો હોય છે, આમ હોય છે. પણ એ જો મળી જાય તો એનો પાવર શું છે મિત્રો ખબર છે ને તમને, કે જેની સાથે લોખંડ હોય, લોખંડ એની સાથે અડે તો એ લોખંડ સોનામાં કન્વર્ટ થઈ જાય. તો એ મળી જાય ને માણસને તો માણસ બહુ લાલચી થઈ જાય અને ઘણું બધું ખોટું થવા મળે આ દુનિયામાં. એટલા માટે જ એ ન મળે અને એક રહસ્ય જ રહી જાય છે. અને બીજી વાત કે ટીટોડી હોય એ તમને ખબર છે કે કોઈ દિવસ ઝાડા ઉપર ન બેસે, જો એ બેસે તો મિત્રો પ્રલય આવી જાય. પણ એને એવી રીતનું બનાવેલું છે, કેમ કે ટીટોડી હોય ને એને એના પગ હોય કે પગ એને એવી રીતના કમ્ફર્ટેબલ ન હોય કે ઝાડવા માટે બેસવા માટે, કેમ કે એને લગભગ ત્રણ જ નોર હોય અને ત્રણ વાલા હોય ને પગના નોર એ લગભગ ન બેસે કે ચાર હોય ને એ આમ ઝાડવાનું ઓલું હોય દાંડલિયા, માની લો કે સ્ટેન્ડ છે, અને આમ પકડવા માટે કમ્ફર્ટેબલ પગ ન હોય એટલા માટે એ ન બેસે. એટલા માટે લોકો એને એવું રહસ્ય બનાવી નાખેલું છે કે ટીટોડી હોય એ ઝાડવા ઉપર બેસે તો દરિયો રેલી જાય, ટૂંકમાં દરિયાની અંદર પ્રલય આવી જાય. તો એટલા માટે જ એવું કીધેલું છે. પછી આ પારસ પથ્થર હોય, ટીટોડી છે એ જ્યારે એના બચ્ચા હોય ઉઝરવાના થાય ને ટૂંકમાં વિયાવાના, એવા એ જંગલમાં જાય અને પારસ પથ્થર ગોતી લાવે અને પછી એ એના બચ્ચાના ઈંડા, ઓલા ટૂંકમાં ઈંડા હોય ને એની પર એ મૂકે એટલે ઈંડા હોય એ ફૂટી જાય. જેવો પછી ઈંડા બચ્ચા ઉજરી જાય, બહાર આવી જાય ઈંડાની, પછી પાછો એ મૂકી આવે. એવું બધું વિડીયોમાં મેં વાતો સાંભળેલી છે મિત્રો. હવે હાસી છે ખોટી છે એ તો મને નથી ખબર, બાકી હશે તો હાસી જ હતી. પણ એક ટીટોડીને જ ખબર હોય કે પારસ પથ્થર કેવો હોય અને ક્યાં મળે છે. બાકી કોઈને બીજાને નથી ખબર. ગમે એટલું સાયન્સ લગાડી લીધું કે આ લગાડી લીધું, કોઈ દિવસ કોઈને પારસ પથ્થર મળ્યો નથી અને મળશે નહીં, મને એવું લાગે છે. બાકી વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક કરજો. ટીટોડીએ ચાર ઈંડા મૂક્યા છે અને તમે ઈંડા જોઈ લીધા છે. હવે ઈંડા ઉપર તમને ઘણા બધાને હોય તો એની ખબર પડતી હોય કે કેવી રીતના કહેવાય, કેવી રીતના ઈંડા મૂકે તો વરસાદ કેવો થાય છે. કદાચ તમે જોઈ લેજો, આવી રીતના ઈંડા મૂકેલા છે, મેં તમને વિડીયોની અંદર બતાવ્યા છે કેવી રીતનો કેવો વરસાદ છે આ વર્ષે. જરાક ખબર પડતી હોય તો જાણ કરી દો કોમેન્ટની અંદર. બાકી ચાલો મળીશું બીજા માહિતગાર વિડીયો સાથે.